નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છીએ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના કોબ ગામે. અહીંયા પર ગઈકાલ સાંજે એક મહિલા પર અનેક છરીના ઘા છે તે ઝીકવામાં આવ્યા છે. બે શખ્સો છે તે ઘૂસ્યા હતા તેના ઘરમાં. એ ઘરના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીએ. જુઓ, આ વ્હાઇટ કલરનું ઘર છે તે પીડિત મહિલાનું છે, જેમણે અનેક ઘા છે તે છરીના ઝીકવામાં આવ્યા છે, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. અત્યારે પોલીસ છે તેનો કાફલો, એફએસએલની ટીમ છે તે અહીંયા પર પહોંચી છે. મહિલાની સાથે એક નાની દીકરી હતી, જેણે સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો હતો. મહિલાનું જે મકાન છે તેની પાછળ અંદરની તરફ ઘટના બની હતી, જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા છે તે અંદરના રૂમના છે. જોકે અત્યારે એફએસએલની ટીમ અહીંયા પર પહોંચી છે, જેના કારણે અહીંયા પર એલાઉડ નથી અંદર જવું, પરંતુ એ ત્યાંથી સીધા જે મહિલા છે તે બહાર ત્યારબાદ આવ્યા હતા અને અહીંયા પર બ્લડ છે તે મોટી સંખ્યામાં જોવા મળે છે. મહિલાની સાથે એક 17 વર્ષની દીકરી હતી, જેણે આસપાસના લોકોની મદદ માગી હતી, પરંતુ એવું પણ જાણવા મળ્યું છે કે કોઈ મદદ માટે એ સમયે નહોતું પહોંચ્યું. લાસ્ટમાં ગામના પૂર્વ સરપંચ છે તે અહીંયા પર પહોંચ્યા હતા અને મહિલાને ઉનાની મહેતા હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં આઈસીયુમાં તેને અત્યારે સારવાર આપવામાં આવી રહી છે. એવું જાણવા મળ્યું છે અહીંયાથી કે જે મહિલા છે તેના દૂરના એક સંબંધી છે, મતલબ ડિયર છે દૂરના, અને તેની સાથે તેને લાંબા સમયથી મનદુખ હતું. તેમની દીકરીનું કહેવું છે, જે પીડિત મહિલા છે તેમને, કે ભૂતકાળમાં પણ તેને સળિયાના ઘા ઝીક્યા હતા, જેના કારણે એ સમયે પણ પોલીસ ફરિયાદ કરી હતી, તેવું તેનું કહેવું હતું. પરંતુ અત્યારે તેને ગઈકાલ સાંજે દીવના દગાચીમાં એવું જાણવા મળ્યું છે કે આ મહિલા દગાચીમાં મહિલા અને તેના દીકરી છે નાની, તે બંને દીવના દગાચીમાં હતા, શાયદ ફિશ ખરીદવા માટે ગયા હતા અને ત્યાં આ યુવાન સાથે તેમના જે કુટુંબી છે તેની સાથે ત્યાં બબાલ થઈ હતી. ત્યારબાદ ત્યાંથી એ મહિલા જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે આ શખ્સ છે હાર્દિક નામનો, એ અને તેની સાથે એક વ્યક્તિ છે, એ બંને અહીંયા પર પહોંચ્યા હતા અને છરી વડે સીધો જ તેના ઉપર હુમલો કર્યો હતો. છરીના અનેક ઘા ઝીક્યા હતા. આ સમયે અહીંયા પર આ મહિલાની જે 17 વર્ષની દીકરી છે તે હતી, જે પોતાના મોબાઈલમાં વિડીયો શૂટ કરતી હોવાનું જાણવા મળ્યું છે. એ વિડીયો વાયરલ થયા છે અને વાયરલ થયા બાદ સમગ્ર રાજ્યમાં આ વિડીયોને લઈને ખળભળાટ મચ્યો છે, કારણ કે દિવસના સમયે મકાનની અંદર ઘૂસીને આ બંને શખ્સો છે તેમાંથી એક વ્યક્તિ છે તેણે હુમલો કર્યો છે. પોલીસ આ બંનેને શોધી રહી છે. પોલીસનું કહેવું છે કે અમુક સમયની અંદર, મતલબ કે સાંજ સુધીમાં આ આરોપીઓ છે તેને દબોચી લેવામાં આવશે, પરંતુ એફએસએલની ટીમ છે તે અત્યારે અહીંયા પર પહોંચી છે, સેમ્પલ લેવાની પ્રક્રિયા શરૂ કરી છે. એફએસએલની ટીમના કારણે જ અહીંયા પર આળસ રાખવામાં આવી હતી કે એફએસએલના નમૂના લેવાઈ ગયા બાદ ત્યાં જવા આવવાની પરમિશન મળી શકે, કારણ કે ત્યાં જે સ્પોટ ઉપર જે ઘટના બની છે તેના સેમ્પલ લેવાના હોય છે અને જેના કારણે અન્ય લોકો ત્યાં પ્રવેશ કરે તો તેમાં મુશ્કેલી થતી હોય છે, જેના કારણે એફએસએલના અધિકારી છે તે અત્યારે અહીંયા પર પહોંચ્યા છે ને નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયા પર અત્યારે પોલીસ છે તેની તપાસ છે તે અહીંયા પર શરૂ કરી છે. આ બે શખ્સો એવું મનાઈ રહ્યું છે કે આજ ગામના હતા અને સાંજના સમયે આ મહિલા ઉપર અહીંયા પર છરી વડે તૂટી પડ્યા હતા. તેના સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ વાયરલ થયા છે. એવું પણ જાણવા મળ્યું હતું કે દીવમાં આ મહિલા છે તે દીવ હતા અને ત્યાંથી જ કંઈ બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ આ બબાલ છે તેણે વધી હતી અને અહીંયા પર આ બંને શખ્સો પહોંચ્યા હતા અને તેણે હુમલો કર્યો હતો. જે પીડિત મહિલા છે તેના દીકરી છે તે અત્યારે આપની સાથે છે, તો તેમની સાથે વાત કરીએ. બેટા, શું થયું હતું કાલે?
અમે દરરોજથી ઘરે આવતા હતા ને તો એ લોકોએ રસ્તામાં અમને ચાલુ ગાડીમાં ગાળું દીધી. ગાળું દીધી તો એ દર વખતે ગાળું દેતા તો મારી મમ્મી મને કહેતી તો હું માનતી નહીં. આખરે હું હતી ને તો મને ખબર પડી કે આ છોકરા ગાળું દેશ. પછી મેં મારી મમ્મીને કીધું કે તું ગાડી પાછળ કર, આપણે એની પાસે જઈએ, એને શા માટે ગાળું દીધી. પછી અમે એની પાસે ગયા તો એક છોકરો જે હાર્દિક બારિયા કરીને છે એ ભાગી ગયો અને ઓલો હતો ને એ ભાગવાની કોશિશ કરી પણ બાવળિયામાં હલવાઈ ગયો ને જેથી કરીને તે પાછો મારી પાસે આવ્યો. મારી પાસે આવ્યો એવો ડાયરેક્ટ મેં પૂછ્યું કે ભાઈ તું અમને ગાળું શું કરવા દેશ? એવી રીતે મારી મમ્મી એને ખીજાણી કે તું આફોડો ગાળું શું કરી દઈશ, તારે ને મારે કંઈ દુશ્મની હતી નહીં તો તું શું કામ દારૂ પીને આવું કામ કરે છે? તો એ થયું.
પછી
પછી અમે પતાવીને ઘરે આવ્યા. ઘરે આવ્યા ને તો સાંજના સમયે 4 વાગે છે ને મારી મમ્મી ચા બનાવતી હતી ને હું બેઠી હતી તો એ આવીને ડાયરેક્ટ છરીના ઘા કર્યા.
બંને આવ્યા હતા?
હા, બે સાથે આવ્યા હતા.
અચ્છા, એ બંને કોણ કોણ હતા? તમને શું થાય?
એક મારા પપ્પા છે, એના મામીજીના છોકરાનો છોકરો થાય ને એક છે એ કાંઈ લાગતો નથી.
અચ્છા, તો દીવમાં ગાળો દીધી તમને, તો ત્યાં કઈ કારણ વગર તો નહીં દીધી હોય, કંઈક બોલાચાલી ત્યાં થઈ છે, શેમાંથી થઈ હતી?
હા. ના, એ તો અમે છે ને મારા મમ્મી જે એના કાકી, એના કાકી છે ને એ મારા ઘરે આવતા ત્યારથી એનું એમ કહેવાનું કે મારા કાકી છે ને એની ઘરે ન જવા જોઈએ.
તો એમાંથી મારી મમ્મીને એનો હાર્દિકનો નાનો ભાઈ છે ને, મારી મમ્મીને બે હળિયા મારી ગયો હતો. ત્યારે પણ પોલીસ સ્ટેશને અમને કેટલા બધા કેસ કરેલા.
અચ્છા, એ ક્યારે? એ ક્યારે?
હે, એ કદાચ આ પૂનમનો મંડપ હતો.
એટલે આ વર્ષે કે 2 વર્ષ પહેલા?
નહીં, આ વર્ષે જ પૂનમનો મંડપ ઓલે પરે વાંસો જ હતો ને, ત્યારે જ આવી રીતે થયેલ હતું.
આ વર્ષે. હમ.
ત્યારે પણ અમને કેટલા બધા કેસ કરેલા હતા. એ બાબતથી પછી રસ્તામાં નીકળતા ગાળું ને બધું દેતા, એ બાબતથી પણ અમને કેસ કરેલા હતા.
અચ્છા.
પણ આ કોઈ કરતું જ નથી, અમારું તો કોઈ માનવા ખુશી જ નથી.
અચ્છા. અચ્છા, પછી અહીંયા બંને ભાગી ગયા?
હે?
બંને ભાગી ગયા.
હા, બંને મારીને ભાગી ગયા.
બીજો છોકરો કોણ હતો?
અક્ષય બાંભણિયા.
એ પણ અહીંયાનો જ છે?
હા, એ પણ અહીંયાનો જ છે.
અચ્છા, તો અહીંયા તમારા મા ઉપર હુમલો થયો ત્યારે કોણ કોણ હતું અહીંયા?
હું એક જ હતી.
હમ.
પણ હું છે ને મારી મમ્મીને બસાવવા ન ગઈ.
હમ.
મેં છે ને ડાયરેક્ટ વિડીયો ઉતાર્યો, કેમ કે અત્યારે છે ને બધા સબૂત માગે, તો સબૂત માટે છે ને મેં વિડીયો ઉતાર્યો.
હમ.
મારી મમ્મીને માર ખાવા દીધા મેં.
ઓકે.
પછી વહી ગયા ને મારી મમ્મી પડી ગઈ.